કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 8ના અંગ્રેજી વિષયની જે dritiya satrant pariksha 2024 લેવાવાની છે તારીખ 19/4/2024ને શુક્રવારના રોજ, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના dritiya satrant pariksha 2024ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેમના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટે અથવા તો પ્રાપ્ત કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી મેળવી લેજો, જે તમને પરીક્ષા માટે, આ dritiya satrant pariksha માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ dritiya satrant parikshaના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 8ના dritiya satrant pariksha 2024ના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર છે. પ્રશ્ન નંબર 1માં કહ્યું છે કે નીચે આપેલો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 10 માર્ક્સ છે. તો અહીંયા પેરેગ્રાફ તમને આપેલો છે, પેરેગ્રાફ ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછાઈ શકે, તો એ ધ્યાનપૂર્વક તમારે વાંચવાનો છે. જોઈએ પહેલો સવાલ, Where did the king's minister go? તો જવાબ આવશે King's minister went to the sadhu's camp. બીજો સવાલ, From where was the sadhu? તો જવાબ આવશે Sadhu was from Himalayas. ત્રીજો સવાલ, What could the sadhu do? સાધુએ શું કર્યું? The sadhu could produce coins, holy ash and fruits from the air. ચોથું, Did the king know about the sadhu? તો જવાબ આવશે No, the king did not know about the sadhu. પાંચમું, Find out the synonyms word for generate. તો અહીંયા જવાબ આવશે પ્રોડ્યુસ. ત્યાર પછી question number 2, Choose the correct option and rewrite the sentences. સાચો વિકલ્પ પસંદ કરી વાક્ય ફરીથી લખો. પહેલું, Vandevi granted the wish and disappeared કે અપિયર્ડ? તો અહીંયા આવશે ડિસઅપિયર્ડ, અપિયર્ડ ઉપર છેકો આવશે, બરાબર. તો Vandevi granted wish and disappeared. The people came and started planting કે plucking all the golden leaves? The people came and started plucking all the golden leaves. ત્રીજું, The babul tree looked attractive કે ugly without the leaves? The babul tree looked ugly without the leaves. ત્યાર પછી ચોથું, The babul tree had straight કે ક્રુકડ બ્રાન્ચ? તો અહીંયા જવાબ આવશે The babul tree had straight branches. I પછી લવ કે હેટ my thrones? તો I hate my thrones. ત્યાર પછી છે question number 3, Make a question using the word given in the bracket. કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી પ્રશ્ન બનાવો. પહેલું, Ved Vyas is the writer of the Mahabharat. Who? તો જવાબ આવશે Who is the writer of the Mahabharat? બીજું, The Tapi river is in Surat. Where? તો જવાબ આવશે Where is the Tapi river? ત્રીજું, There is some milk in the jar. How મચથી બનાવવાનું છે, તો જવાબ આવશે How much milk in the jar? ત્યાર પછી ચોથું, There are five chocolates in the jar. How many વડે બનાવવાનું છે, તો વાક્ય બનશે How many chocolates are in the jar? Tanvi will come home tomorrow. When વડે બનાવવાનું છે, તો જવાબ આવશે When will Tanvi come home? ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 4, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી સંવાદ પૂર્ણ કરો.
તો અહીંયા જુઓ, કેટલાક આપણને કૌંસની અંદર શબ્દો આપેલા છે, આપણે આ સંવાદની અંદર મૂકવાના છે જ્યાં ખાલી જગ્યાઓ આપેલી છે ત્યાં. તો Rashmi says, "Good afternoon, aunty." તો રાધાબેન સેઝ ખાલી જગ્યા. તો અહીંયા આવશે "Good afternoon. Where are you going?" તો રશ્મિ કહે છે, "I am going ખાલી જગ્યા." તો જવાબ આવશે to the market. Radhaben says, "Will you bring some sugar for me?" મારા માટે થોડી ખાંડ લેતો આવીશ? Rashmi says, "Why not?" અહીંયા જવાબ આવશે why not. "How much, aunty?" કેટલી લાવું? તો Radhaben says, "2 kg, please." 2 kilo લાવજે. Rashmi says, "Sure, you see." ત્યાર પછી છે question number 5, Write rhyming word. Rhyming word લખવાના છે. તો ક્રાયનું થશે ફ્રાય, ફોગનું ડોગ, મેટનું હેટ, રિંગનું સિંગ અને ફૂડનું થશે મૂડ. ત્યાર પછી question number 6, Read the advertisement and answer the following question. નીચે આપેલી જાહેરાત વાંચી અને પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા જે જાહેરાત આપેલી છે ધ્યાનપૂર્વક તમારે વાંચવાની છે અને સમજવાની છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, On which day can go for music concert? તો we can go for the music concert on 18th and 19th April. ત્યાર પછી આપણે જોઈએ બીજો સવાલ, How many shows are there? તો આન્સર આવશે there are three shows. ત્યાર પછી જોઈએ ત્રીજો સવાલ, How many singers are there? તો જવાબ આવશે there are two singers. Who are the singers? તો Aditya Naik and Anjana Yagnik are the singer. Which instruments do the artist use? The artist use guitar, drum and flute. ત્યાર પછી જોઈએ ક્વેશ્ચન નંબર 7, કૌંસમાં આપેલા શબ્દમાંથી સાચો શબ્દ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, મેંગો is ખાલી જગ્યા ધેન એપલ. તો અહીંયા જવાબ આવશે sweeter. Mango is sweeter than apple. Reena in as ખાલી જગ્યા એઝ સીતા. તો Reena is as beautiful as Sita. The Nile is the ખાલી જગ્યા રિવર ઇન the world. તો લોંગેસ્ટ. મહેશ is as ખાલી જગ્યા એઝ રાજેશ. તો જવાબ આવશે tall. The Sahara Desert is the ખાલી જગ્યા રિજિયન ઇન the world. તો જવાબ આવશે હોટેસ્ટ. ત્યાર પછી છે question number 8, Match A with B. World Science Day, એને જોડીશું 28 ફેબ્રુઆરી સાથે. બનાના ટ્રી, એને જોડીશું મેક ડિશિસ ફ્રોમ લીવ સાથે. ગાર્લિકને જોડીશું ડિસ્ટ્રોય કેન્સર સેલ સાથે. જિંજરને જોડીશું ડિક્રીઝ મોશન સિકનેસ સાથે અને બંબુ પ્લાન્ટને આપણે જોડીશું મેક ફર્નિચર સાથે. ત્યાર પછી જોઈએ ક્વેશ્ચન નંબર 9, કૌંસમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા તમે જોઈ શકો છો, કૌંસની અંદર આપણને કેટલાક શબ્દો આપેલા છે, બરાબર? એમાં પહેલું, You win a prize, તો આપણે હિપ હિપ હુરે એટલે ખુશ થઈશું. Your naughty friend is pinching you, તો ouch. You heard that India has lost the cricket match. I can't believe it. ચોથું, You see the Taj Mahal, તો જવાબ આવશે wow. Your school wins the trophy, તો જવાબ આવશે how wonderful. ત્યાર પછી question number 10, Describe the pictures in the sentence. તો જો forest, trees, elephants, boys and mountains આપણને આપેલા છે. તો એના ઉપરથી તમે જોઈ શકો છો કે આ પ્રમાણે આપણે પેરેગ્રાફ લખી શકીએ. There are a big forest around mountain. The forest have a thick bushes, long creepers, thick trees, short trees and tall trees too.
The boys went out together to explore the forest. They heard trumpets of elephants. Boys were worried the elephants heard their voice. Elephants going to attack the boys. One boy pulled out a big paper bag. He started to blow in the bag. Soon the bag was like a big balloon. He hit it hard with his hand and elephant run away. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 11. કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી 8થી 10 વાક્યમાં નિબંધ લખો. Trees are our best friends. તો અહીંયા જે આપણને "Trees are our best friend" નિબંધ જે છે તે લખવાનો છે. એની પહેલાં તમારા માટે એક ખાસ સૂચના કે મિત્રો, આપણે ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે અને આ અસાઇનમેન્ટ તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થવાના છે. તો દરેક વિદ્યાર્થીઓએ આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી લેજો, જેની અંદર આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો મૂકેલા છે, જેના અભ્યાસથી તમે પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. અહીંયા તમને વોટ્સઅપ નંબર આપેલો છે. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી અહીંયા નિબંધ આપણને આપેલો છે, જોઈ શકો છો. Trees are our best friend. Trees are like our all time friends. They give us flowers in a spring and fruit in a summer. Did you know some trees even produce medicines and vegetables? They are amazing. Besides being our friends, trees also give us oxygen to breathe. And when it rains, they happily soak up the water. Imagine a world without trees. The rain without be as fun, right? Trees are like superheroes for the environment. Their roots keep the soil in places so it doesn't get washed away, preventing landslides. More trees mean a healthier and happier planet for all of us. So let's be grateful for our tree friends. They make our world beautiful, give us a tasty treats and help keep our environment just right. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેમના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.